આમોદમાં મતદાન જાગૃતિ અંગે રન ફોર વોટ રેલીનું આયોજન કરાયું હતું, જેમાં શાળાના બાળકોએ વિવિધ પ્લેકાર્ડ બતાવી લોકોને ફરજિયાત મતદાન કરવા અપીલ કરી હતી.
નમસ્કાર મિત્રો, લોકસભા ચૂંટણી 2024ના નિમિત્તે આપણે ઘરે ઘરે બધે જ અમે રેલી કાઢી અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ, બધા જ ફરજિયાતપણે મતદાન કરવા જાય. મતદાન ફરજિયાત છે. બધા જ લોકો બૂથ ઉપર જઈ પોતાનું કાપલી રસીદ બતાવી અને ફરજિયાત મતદાન કરે એ બધાને અમે આ બાળકો દ્વારા અપીલ કરી. જાગૃતિ આવે લોકોમાં કે ભાઈ, દરેકે દરેક 100એ 100% સંપૂર્ણ મતદાન થાય આપણા આટલા એરિયામાં. એટલા માટે અમે અહીંયા ખાસ આ જે આપણું તિલક મેદાન બજાર છે, ત્યાં શાક માર્કેટ એરિયા છે, ત્યાં ભરચક જે પબ્લિકનો માહોલ છે, એવા માહોલની અંદર અમે આ જાગૃતિ માટે ખાસ કરીને લોકસભા જે ચૂંટણી છે એને અંતર્ગત લોકસભા ચૂંટણી 2024માં એને અંતર્ગત જે મતદાન ફરજિયાત કરવું એવી સૂચનાઓ અર્થે અહીંયા આવેલા છીએ. અને એની લોકસભા ચૂંટણી જે ગુજરાતમાં આપણું એનું પ્રવેશન છે એ 7 તારીખ છે મિત્રો. તો 7 તારીખે સવારે 6:15 વાગ્યેથી ચાલુ થશે, તો સાંજના 6 વાગ્યા સુધી ચૂંટણી કાર્યક્રમ ચાલુ રહેશે. મતદાન યોગ્ય બૂથ જગ્યા પર જઈ અને આપણે ફરજિયાત ત્યાં મતદાન કરીએ એટલી સૌ લોકોને નમ્ર વિનંતી.
તમે કઈ સ્કૂલમાંથી આવો છો?
અમે પ્રાથમિક મિશ્ર શાળા નંબર 2, આમોદ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ.